તો Ahmedabad શહેરના નગરદેવી માતા ભદ્રકાળીની છસો ચૌદ વર્ષ પછી શિવરાત્રીના દિવસે ધામધૂમપૂર્વક નગરયાત્રા યોજાઈ રહી છે. આ નગરયાત્રામાં ઘણા અખાડા, હાથી, ઊંટ, ટેબ્લો, સંગીત, ભજન મંડળીઓ અને મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ પણ સામેલ થશે.
Ahmedabadના ભદ્રકાળી મંદિર સાથે લોકોની આસ્થા જોડાયેલી છે. નગરદેવી ભદ્રકાળી મંદિર ખાતે ભક્તોની ભીડ જામે છે, ત્યારે અમદાવાદવાસીઓએ અત્યાર સુધી નગરદેવતા એવા ભગવાન જગન્નાથની રથયાત્રાનો લહાવો લીધો, પણ હવે Ahmedabadના નગરદેવી માતા ભદ્રકાળી પણ પોતાના ભક્તોને દર્શન આપવા માટે રથ લઈને Ahmedabadના રસ્તે વિહરશે. મહાશિવરાત્રીના દિવસે નગરદેવી માતા ભદ્રકાળીની ભવ્ય રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. આ રથયાત્રા કોટ વિસ્તાર અને ખાસ કરી માતાજીની હાજરી અને આસ્થાના કેન્દ્રો ગણાતા વિસ્તારોમાંથી પસાર થશે. શ્રી રામબલી પ્રાગ તિવારી ટ્રસ્ટ અને ભદ્રકાળી મંદિરના ટ્રસ્ટી શશિકાંત તિવારીએ અપીલ કરી કે કર્ણાવતી નગર એટલે કે Ahmedabadની ઓળખ એવી માતા ભદ્રકાળીની યાત્રા કેટલાક કારણોસર બંધ કરવામાં આવી હતી. Ahmedabadના સ્થાપના દિવસ નિમિત્તે નગરયાત્રા શહેરના લોકો માટે એકતા અને ભક્તિનો સમય છે. આ ફક્ત એક ધાર્મિક પ્રસંગ નથી, પરંતુ આપણા સહિયારા વારસા અને શ્રદ્ધાનો ઉત્સવ છે.
મારા પૂર્વજોએ વાત કરેલી કે ભાઈ નગરયાત્રા નીકળતી હતી, તો આપણે જોઈએ જ છે કે જ્યારે કોઈ પણ નગર હોય, જ્યારે કોઈ પણ નગર છે તો નગરની અંદર નગરદેવીની યાત્રા નીકળતી જ હોય છે. કેમ કે વર્ષમાં એક વખત નગરદેવી આખા નગરમાં ફરીને અને લોકોને પોતાનું દર્શન આપે અને આશીર્વાદ આપે છે. એટલા માટે ક્યારથી જ અમને હતું કે Ahmedabadમાં પણ આ રીતે અથવા કર્ણાવતીમાં પણ આ રીતે થવું જોઈએ. એ લગભગ ચાર પાંચ વર્ષથી અમે વિચારતા હતા અને છેલ્લે આ વર્ષે એ ફાઇનલ થયું.
આ રથયાત્રામાં અંદાજે નેવું જેટલા વાહનો, ત્રણ અખાડા, ત્રણ ટેબ્લો, ટ્રકો, ત્રણ ભજન મંડળી જોડાશે. યાત્રા ત્રણ દરવાજાથી શરૂ થઈ આસપાસના મહત્વના સ્થળોએ પહોંચશે, જેમાં બાબા માણેકનાથ સમાધિ સ્થાન, માણેક ચોક, દાણાપીઠ, મ્યુનિસિપલ કોર્પોરેશન કચેરી, ખમાસા, પગથિયા થઈને જમાલપુર જગન્નાથજી મંદિર પહોંચશે. નગર દેવતાના મંદિરે વિરામ લેવામાં આવશે. ત્યારબાદ મહાલક્ષ્મી મંદિર, વસંત ચોકમાં પ્રાચીન ગણેશ મંદિર, બહુચર માતાજી મંદિરે થઈને નિજ મંદિર પરત ફરશે. શ્રદ્ધાળુઓ માટે ત્રણ ક્વિન્ટલ બુંદીનો પ્રસાદ તૈયાર કરવામાં આવી રહ્યો છે, જ્યારે મહાશિવરાત્રીના ઉપવાસને ધ્યાને રાખીને બટાકાની સૂકી ભાજી, રાજગરાની પૂરી, રાજગરાનો શીરો અને છાસના પ્રસાદની વ્યવસ્થા કરવામાં આવી છે. પાંચ હજાર ભક્તો માટે ભોજન તૈયાર કરવામાં આવશે. આ ઉપરાંત મહાશિવરાત્રી હોવાથી માતાજીને અર્ધનારેશ્વરનો શણગાર કરવામાં આવશે. માતાજીની રથયાત્રા આશરે છ પોઈન્ટ પચીસ કિલોમીટર સુધી યોજાશે, જેને લઈને ભાવિક ભક્તોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે.
અને એક અમદાવાદવાસી તરીકે મને બહુ જ આનંદ થાય છે કે નગરદેવી આપણી છસો વર્ષ પછી નગરયાત્રાએ નીકળવાના છે. અમને આ નગરદેવી પ્રત્યે બહુ જ આસ્થા છે. અમે કાયમ આવતા હોઈએ છીએ દર્શન કરવા માટે. મારા નણંદ છત્તીસગઢથી આવ્યા છે, એમને હું લઈ આવી છું, એ પણ બહુ જ આસ્થા રાખે છે.
રાતમાં નીકળવાની બહુ સરસ આયોજન છે, બહુ સરસ બધું ગોઠવેલું છે, મસ્ત રીતે બધું છે, બધું ચારે બાજુ બધું ખાલી કરાવી નાખ્યું છે. લોકોને જવાની જગ્યા બગ્યા બધી વ્યવસ્થા સરસ આપી છે, વ્યવસ્થા સારી કરી છે બધી.
ખૂબ જ આનંદ ઉલ્લાસનો આ અવસર આવેલો છે અને દરેક ભક્તોને એટલો બધો હર્ષ ઉલ્લાસ છે કે જેની કોઈ સીમા નથી, કારણ કે આ છસો છસો વર્ષ પછી આ નગર યાત્રાએ જે માતાજી વિચરશે અને એનો બધાને એટલો બધો ઉમંગ છે અને હર્ષો ઉલ્લાસથી, આનંદથી, પ્રમોદથી આ બધું વધાવી લેશે બધા ભક્તો.
છે. જે રીતે આપણે જોઈએ છીએ કે દર અષાઢી બીજના દિવસે ભગવાન કૃષ્ણ સુભદ્રાને ની જે નગરયાત્રા અમદાવાદમાં નીકળે છે, એવી જ રીતે આટલા વર્ષો પછી મા ભદ્રકાળીની નગરયાત્રા નીકળવાની છે, જે જમાલપુર માણેક ચોક થઈને જે રીતે રામ કૃષ્ણ ભગવાનની જે રીતે પાલખી યાત્રા નીકળે છે, તેવી જ રીતે મા ભદ્રકાળીની પાલખી યાત્રા નીકળવાની રહી છે. તો સૌ નગરજનોને બહુ ખુશી છે, આનંદ છે અને અમે તો બસ આ દિવસની રાહ જોઈ રહ્યા છીએ કે.
એક વખત લોકોનો સાથ મળશે પછી દર વર્ષે ચોક્કસ તિથિએ માતાજીની રથયાત્રા કાઢવાનું ભદ્રકાળી મંદિર ટ્રસ્ટની વિચારણા છે. મંદિર દ્વારા પહેલી વખત માતાજીને નગરયાત્રાનો પ્રયાસ કરવામાં આવ્યો છે, જેમાં પોલીસ વિભાગ, મ્યુનિસિપલ કોર્પોરેશન, યાત્રાધામ વિકાસ બોર્ડ દ્વારા સહયોગ આપવામાં આવી રહ્યો છે. હજારો લોકો આ યાત્રામાં જોડાવાના છે. ઝલક અધ્યારુ, GSTV, Ahmedabad.